નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગાંધીનગરમાં પોલીસના કાર્યક્રમ તેરા તુજકો અર્પણ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસની કામગીરીને બિરદાવી હતી અને સાથે સાથે પોલીસ કર્મીઓને આપેલો દંડો છૂટથી વાપરવો જોઈએ તેમ જણાવી ગુનેગારો જે ભાષા સમજે તે ભાષાથી સમજાવી શકાય તેને જ પોલીસ કહેવાય તેવું નિવેદન કર્યું હતું. સાથે સાથે રાજ્યની જનતાને રંજાડનાર તેમજ હેરાન પરેશાન કરનારા તેમજ ગુનેગારોને, અસામાજિક તત્વોને ચેતવણી આપતા કહ્યું હતું કે સીધા રહેજો, જો સીધા ના રહ્યા તો વરઘોડો તો નીકળશે જ. ત્યારે આજે સિટી પોલીસ સ્ટેશન દ્વારા એક આરોપીનો યાકુતપુરા ખાતેથી વરઘોડો કાઢવામાં આવ્યો. આરોપી ઈસામુદ્દીન સૈયદ અને તેના અન્ય સાગરીતો દ્વારા અનસ નામના વ્યક્તિનું ઈસામુદ્દીનની બહેન સાથે અફેર હોવાની વાતે આયુર્વેદિક ત્રણ રસ્તા તરફથી કિડનેપિંગ, ત્યારબાદ તેને મદાર હોટલ પાસે લાવી તેને ગોંધી રાખી તેના ઉપર તલવારના ઘા, લોખંડનું પંચ, લાકડીના ફટકા સહિતથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. એ દરમિયાન ત્યાંથી પસાર થતા એક રાહદારી ઇબ્રાહિમ શેખજીવાલાએ પણ અનસને બચાવવા વચ્ચે પડતા ઈસામુદ્દીન અને તેના સાગરીતોએ ઇબ્રાહિમ શેખજીવાલાને પણ માર માર્યો હતો. ભોગ બનનાર અનસે સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ આરોપી ગઈકાલે જાતે જ કોર્ટમાં સરેન્ડર થયો. ત્યારે આજે સિટી પોલીસ સ્ટેશન દ્વારા ઇન્વેસ્ટિગેશન માટે લાવી આજે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવા માટે આરોપીનું તેના નિવાસસ્થાન યાકુતપુરા પટેલ ફળિયાથી લઈ સરસિયા તળાવ સ્થિત જી મદાર હોટલ સુધી વરઘોડો કાઢીને તેને લઈ જવામાં આવ્યો અને ત્યારબાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. દર્શક મિત્રો, ઈસામુદ્દીન સૈયદ જી મદાર હોટલનો માલિક હતો, જ્યાં તેને અનસને ગોંધી રાખ્યો હતો. આ ઘટના અંગે વધુ કડીઓ મેળવવા વધુ તપાસ અર્થે પોલીસે હોટલના સીસીટીવીનું ડીવીઆર પણ કબજે કર્યું. મદાર હોટલની આસપાસ અનેક અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ત્યારે આવી અનેક અસામાજિક પ્રવૃત્તિઓનો પર્દાફાશ આ સીસીટીવીની તપાસ બાદ બહાર આવવાની શક્યતા રહેલી છે.
સાહેબ, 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 સાહેબ.
દર્શક મિત્રો, આજે જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી તે અંગે એસીપી એમપી ભોજાણીએ વધુ માહિતી આપી હતી.
હા, આપ જાણો છો, ગઈ તારીખ 20/11/24ના રોજ અહીંની એક મદાર હોટલ છે, ત્યાં એક ખૂનની કોશિશનો બનાવ બનેલો છે. વિગત એવી છે, ફરિયાદી શ્રી અનસભાઈએ આરોપી ઈસામુદ્દીન અને બીજા 8 વિરુદ્ધ આ પોલીસ સ્ટેશનમાં જે તે દિવસે જ આઈપીસી 307 અને બીએનએસએસ 109(1) મુજબ ફરિયાદ કરેલી છે. ફરિયાદનું શોર્ટ કન્ટેન્ટ એવું છે કે હાલ જે પકડાયેલ આરોપી છે તેમની સિસ્ટર સાથે કોઈ એક આરોપીને, વિક્ટીમને યા તો ફરિયાદીને કંઈ અફેર્સ છે. એ રંજ રાખી આ તમામ આરોપીઓએ એક સંપ કરી ભોગ બનનારને આયુર્વેદ 3 રસ્તાથી કિડનેપ કરે છે, ત્યાંથી મદાર હોટલ તરફ લઈ જાય છે, ત્યાં ગોંધી રાખે છે. આરોપીઓ ભેગા થઈ હાલના પકડાયેલા આરોપીએ તલવારના ઘા માથામાં મારેલા છે. અન્ય આરોપીએ લાકડી તથા પંચવતી, જે હાથમાં પહેરવાનું એક સ્ટીલનું પંચ આવે છે, આ પંચ દ્વારા ભોગ બનનારને ઈજાઓ કરેલી છે. આ ઝઘડા દરમિયાન એક રાહદારી ઇબ્રાહિમ શેખજીવાલા બચાવવા માટે જાય છે, છોડાવવા માટે જાય છે, તેમને પણ ઈજાઓ થાય છે. હાલનો જે પકડાયેલ આરોપી છે અનસ મોહમ્મદ ઇમરાન, સોરી, ઈસામુદ્દીન અલાઉદ્દીન સૈયદ, જેની ઉંમર 50 વર્ષ છે અને પોતે યાકુતપુરામાં રહે છે. જેઓ ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થતાં આજે તેઓને લઈ આવેલા છે પોલીસ ઇન્વેસ્ટિગેશન માટે. એમની હાજરીમાં બનાવ સ્થળનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તપાસનીશ અધિકારીશ્રીએ કરેલું છે.
કેટલા આરોપીઓ હજુ આની અંદર સંડોવાયેલા હશે?
કેટલા આરોપી હતા?
કુલ 8 આરોપીઓ છે, તે પૈકી આ મુખ્ય આરોપી છે, તેમની ધરપકડ આજરોજ કરવામાં આવનાર છે.
બીજા બધા આરોપીની ધરપકડ?
બિલકુલ, આ લોકો નાતા ફરે છે, તેમને પકડવા માટે તમામ પ્રયત્નો જારી છે. ડી સ્ટાફ, ઇન્સ્પેક્ટર જાતે અને બીજી 2 ટીમો બનાવી વહેલામાં વહેલા પકડી ધોરણસર કાર્યવાહી કરવામાં આવનાર છે.
કોઈ હથિયાર કબજે કર્યો હોય એવું કંઈક?
ઇન્વેસ્ટિગેશનનો ભાગ છે. આરોપી પાસેથી આ હથિયારો રિકવર કરવાના બાકી છે, પરંતુ તપાસ દરમિયાન રિકવરી થઈ શકશે.
કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કયા ગુના એમના ઉપર નોંધવામાં આવ્યા છે?
હાલ પકડાયેલા આરોપી વિરુદ્ધ જૂની આઈપીસી કલમ 307, રાયોટિંગ, ગાળીગલોચ, મારામારી અને મારી નાખવાની ધમકી તથા અપહરણ જેવી કલમો હેઠળ ગુનો દાખલ કરેલો છે.